નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS Satlasana અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. સતલાસણાના કનેડિયા ગામની દૂધ ડેરી ફરી એકવાર ચર્ચામાં. થોડા સમય પહેલા પણ ગામ લોકોએ વિરોધ કર્યો હતો. ડેરીના મંત્રી અને ડેરીના સ્ટાફ વિરુદ્ધ ગ્રાહકનો અસંતોષ જોવા મળ્યો હતો, ત્યારે આજે ફરીથી પણ એવું જ ગેરવર્તન સામે આવ્યું છે. ડેરી બંધ થવાના સમય પહેલા જ 6 વાગે ડેરી બંધ કરી મંત્રી ટેસ્ટર અંદર બેસી ગયા હતા. ગામના ગ્રાહકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારે ડેરીનો ટાઈમ સવારે 7:30 વાગ્યા સુધીનો છે, ત્યારે આજ સવારે ડેરીના મંત્રી ટેસ્ટર 6 વાગે ડેરી બંધ કરી અંદર બેસી ગયા હતા. ત્યારે અંદાજે 50થી 60 ગ્રાહકોએ પાછા ફરવું પડ્યું હતું. ત્યારે ગ્રાહકો ડેરીના મંત્રી ટેસ્ટર ઉપર રોષે ભરાયા હતા અને કહ્યું હતું, ડેરીના મંત્રી ટેસ્ટર ડેરીમાં પોતાની મનમાની ચલાવી ગ્રાહકોને હેરાન કરી રહ્યા છે. રિપોર્ટર કમલેશસિંહ કનેડિયા, TARAN NEWS Satlasana.
કર્મચારીઓ કમિટીએ યુવાને અસભ્યતા બંધ ચાલુ કરે. ડેરી 7 વાગે બંધ આવે, 5:30 ચાલુ કરી 6 વાગે ડેરી બંધ કરેલી છે. એવું પ્રમુખ મંત્રીને રૂબરૂ કીધેલું, 7 વાગે ડેરી બંધ થઈ જાય અને 6 વાગે ડેરી બંધ કરેલી છે.
ડેરીના કમિટીને કોઈ જાણ કરેલી તમને?
કોઈ જાણ કરી નથી. 7 વાગ્યાની જાણ કરેલી છે કે 7 વાગે ડેરી બંધ થાય. 6 વાગ્યાના અમે બધા ગ્રાહકો અહીંયા ઉભા રહેલા છીએ.
કેટલા વાગે ડેરી બંધ કરેલી આજે?
આજે 6 વાગે ડેરી બંધ કરી દીધી.